ઓ હો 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 ઓ હો હો હો, અલ્યા આજ તો આખું ગોમ આવ્યું છે ને કોઈ. પણ મારું બેટું એક તકલીફ છે. શેની તકલીફ તમને ખબર છે? એ બાપુ તમને ખબર છે? સોમનાબેન તમને? આ પાછળ બેઠા બધાને ખબર છે કોઈને? અલ્યા મારા લગ્નનો મેળ ચોય લગ્નો જ થતો નથી. એવો કંટાળો એકલો રહી રહીને તોય ચોય લગ્ન થતો નથી. પેલો આપણા ગામનો મગનિયો ઓળખો છો કે નહીં? ઓળખો છો? મગનિયો, મગનિયો મુચ્છડ, એ મારા કરતા બે વરસ બે મહિના અને બે દાડા નોનો છે, નોનો, તોય મારો બેટો પૈણી ગયો. અને ઓય આ મોથા ધોળા ધોળાના દાઢી જો દાઢી ધોળી ધપ થઈ ગઈ, તોય ચોય મેળ પડ્યો નહીં.
હાલો.
અને હું મારું નામ તો તમને કહેવાનું ભૂલી જ ગયો. તમને ખબર છે મારું નામ શું છે? ખબર છે કોઈને? શું છે કો? મારું નામ વાપરજો હો, મારું નામ પશો પનોતી. જીવનમાં એટલી પનોતી લાજી કે ચોય મેળ જ નહીં.
પછા ભાઈ, લ્યો તમારી ટપાલ આવી.
હા બોલો ભાઈ. અલ્યા શેની ટપાલ આવી પાછી? આ તો મની ઓર્ડર હોય એવું લાગે છે અને આમાં તો રૂપિયા હોય એવું એ લાગે છે. પણ આ રૂપિયાનું કરશું શું? વિચારવા દે. હમ આ રૂપિયામાંથી એક બકરી લાવું. શું લાવું? બકરી. ઈ બકરીને હું દોઉં, જે દૂધ આવે ઈ ડેરીમાં ભરાઈ દઉં. કઈ ડેરી? કઈ ડેરી? આપણા ગોમની બનાસ ડેરી, એમાં ભરાઈ દઉં. એ દૂધમાંથી જે પૈસા આવે એમાંથી બીજી બકરી લાવું. એ બકરી દૂધ આપશે? આપશે? આપે જ. એનું એ દૂધ ડેરીમાં ભરાવું, એમાંથી જે પૈસા આવે એમાંથી એક ગાય લાવું, એ પછી એક ભેંસ લાવું. એમ કરતો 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 ગાયો ભેંસો બકરીઓ કરી મોટો તબેલો બનાવી દઉં. એ તબેલામાંથી જે કમાણી થાય એમાંથી એક પચીસ વીઘા જમીન અને એક બોરની વાડી લઈ લઉં. હવે વાડીએ વાડીએ થઈ ગઈ. એ વાડીમાં એ વાડીમાં એક મોટો બંગલો બનાવી દઉં, બંગલો. હવે વાડીએ થઈ ગઈ, બંગલો એ થઈ ગયો. હજુ કે મારી જોડે પૈસા ઘણા પડ્યા છે, તો એની એક મારુતિની કાર લાવું, ફંટી, મારુતિની ફંટી ઝગમગતી.
હવે ગાડીએ થઈ ગઈ, વાડીએ થઈ ગઈ, મકોને થઈ ગયું. હવે આ ભાઈડાના લગન થાય, લગન થાય એટલે બીજું શું આવશે? લાડી, રૂપાળી કે લાડી, વાડી અને લાડી હેન જલસાથી રહીશું અને ખાઈ પીને મોજ કરશું. એ ગાડીમાં મારી લાડીને ફરવા લઈ જે, હમ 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 કરતો કરતો એન દાબેલી ખવરાય. એક ખાતી હશે તો એને બે ખવરાય. પણ મારું બેટું આ ગાડી, આ વાડી, આ લાડી, એનો સપનો તો જોઉં છું, પણ આ મની ઓર્ડરમાં તો જોવા દે રૂપિયા કેટલા છે. સપનો તો બહુ જોયો. હે હે ઓમાં તો એકલો કાગળિયો છે. એ અમારી ગાડી, એ અમારી લાડી, એ અમારી વાડી, મારો તો બધો સપનો રોડાઈ ગયો. લાડીએ જતી રહી, ગાડીએ જતી રહી. આમાંથી શું શીખ્યા એમ કહો પેલું. હસ્યા તો બહુ, પણ શીખ્યા શું? સપનો જોવાથી કંઈ થતું નથી. જો તમારે તમારો સપનો પૂરો કરવો હોય, શાંતિથી જીવન જીવવું હોય તો મહેનત કરવી પડે. મહેનત વગર કોઈના કોઈ સપના પૂરા થતા નથી. જય હિન્દ, જય ભારત.